જાની સરોવરમાંથી ખેડૂતોને પાણી ન મળતા લાચાર જોવા મળી રહ્યા છે. બીજી તરફ ગત વર્ષે સાઠ લાખ રૂપિયાનો આ ખર્ચ કરી અને કેનાલ બનાવવામાં આવી. બનાવેલી કેનાલ એ માત્ર શોભાના ગાંઠિયા સમાન હોય. સમાચારોમાં આગળ વાત દક્ષિણ ગુજરાતના ખેડૂતોની કરીએ તો અલગ અલગ જે વિસ્તારો છે ત્યાંથી કેનાલો નીકળે છે. કેનાલો લાખો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવી છે, પરંતુ એ કેનાલોની અંદર પાણી ન આવતા ખેડૂતો જે છે તેને ફરી એકવાર એ રોવાનો વારો આવ્યો છે. ત્યારે Chhota Udepur જિલ્લાના કવાંટના ખેડૂતો એ ફરી એકવાર લાચાર જોવા મળી રહ્યા છે. જાની સરોવરમાંથી ખેડૂતોને પાણી ન મળતા લાચાર જોવા મળી રહ્યા છે. બનાવેલી કેનાલ એ માત્ર શોભાના ગાંઠિયા સમાન હોય તે પ્રકારે તેમ બનાવી દેવાની છે, પરંતુ તેની અંદર એ પાણી જે છે તે ન આવતું હોવાની રાવ અત્યારે ઉઠી છે. બીજી તરફ ગત વર્ષે સાઠ લાખ રૂપિયાનો આ ખર્ચ કરી અને કેનાલ બનાવવામાં આવી, પરંતુ તળાવો છલોછલ ભરાયેલા છે, છતાં પણ ખેડૂતોને આ નહેર થ્રુ પાણી નથી મળતું. તળાવમાંથી હજુ સુધી કેનાલોમાં પાણી છોડવામાં ન આવ્યું હોવાની રાવ અત્યારે જોવા મળી રહી છે. ત્યારે અમલવાંટ ગામ સહિત પાંચ ગામના લોકોની એક જ મુશ્કેલી જે છે તે અત્યારે જોવા મળી છે. અધિકારીને સવાલ કરતા કેનાલ જર્જરિત હોવાનો ખુલાસો કર્યો છે. હાલ તમામ કેનાલોનો સર્વે કરવામાં આવી રહ્યો છે અને આગામી સમયમાં સર્વે કર્યા બાદ રિપેરિંગ થશે અને પછી પાણી આપવામાં આવશે. આ પ્રકારની વાત અધિકારી દ્વારા કરવામાં આવી છે. સાઠ લાખના ખર્ચે બનાવેલી એ કેનાલ, કેનાલમાંથી હજુ સુધી પાણી નથી આવ્યું અને પાણી ન આવતાની સાથે જ એ પણ જર્જરિત થઈ ગઈ. હવે આમાં કોનો વાંક કાઢવો કોનો નહીં એ તો તંત્રએ ત્યાંનું જોવું અને અધિકારીએ સમજવું કે આ ગંધ કોની આવી રહી છે. ભ્રષ્ટાચારની ગંધ તો નથી આવી રહી ને આમાં? જો પાણી આવ્યું હોય ને તિરાડો પડી હોય તો બરાબર છે કે પાણી આવ્યા પછી તિરાડો પડી, પરંતુ એક પણ વાર પાણી ન આવ્યું હોય અને પછી એમાં તિરાડો પડે અને પછી એવું થાય કે ભાઈ હવે રિપેરિંગ કામ કરવામાં આવશે, સર્વે કરવામાં આવશે, ત્યાં સુધી ખેડૂતોએ રાહ જોવી પડશે. એક વર્ષથી તો ત્યાં કવાંટ અને આજુબાજુના ખેડૂતો છે તે રાહ જોઈને બેઠા છે કે આજે પાણી આવશે, કાલે પાણી આવશે, પરંતુ એ પાણી નથી આવતું. ત્યાંના ખેડૂતોએ લાચાર થઈ ગયા છે અને મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે વારંવાર રજૂઆતો કરવામાં આવી છે, છતાં પણ ખેડૂતોનું કોઈ સાંભળવાવાળું ન હોવાનો ગંભીર આરોપ એ અધિકારી પર લગાવ્યો છે. ત્યારે એ ખેડૂતોને પણ સાંભળો કે જેમણે અત્યારે જે મુશ્કેલીમાંથી એ પસાર થઈ રહ્યા છે તે દરમિયાન એમનું શું કહેવું છે.
ડેમ અત્યારે ફૂલ ભરેલો છે અમારે, અને અત્યારે ડેમ ફૂલ ભરેલો છે અને ચોમાસામાં હો વરસાદ ડબલ પડ્યો છે, એટલા માટે અમારી ખેતી ચોમાસામાં હો નિષ્ફળ જશે. અને અત્યારે ડેમ ફૂલ ભરેલો છે અને એક ડેમવાળા પાણી નહીં છોડતા, એટલા માટે હજુ અમારી ખેતી બે મહિના દોઢ મહિનો લેટ થવા બાજી રહી છે. અત્યારે તાત્કાલિક છોડો પાણી અને ખેડૂતોને પાણી આપો, એ અમારી માંગ છે.
કેનાલો કેવી છે?
કેનલો બધી સાફ સુફ, ઝાડવા બધા એમ તેમ પડી રહ્યા છે, અંદર ઉગી રહ્યા છે, બધું સાફ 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 કરવા પડે. અને જે ડુંગરનું પાણી અંદર આવ્યું છે એ કેનલમાં પાણી ગયું એટલે કેનલો અમુક અમુક જગ્યાએ તૂટી ગયેલી છે.
શું પરિસ્થિતિ ખેડૂતોની?
ખેડૂતોને તે પરિસ્થિતિ બહુ ભંગે એમ કહેવાય તો બહુ ખરાબ પરિસ્થિતિ છે ખેડૂતની. અત્યારે પાણી નહીં, પછી ઉનાળામાં જે શિયાળાનું ઋતુ જાય છે અને પછી પાણી છોડે એને શું કરું? ભૂખ લાગે ને સમયે ભોજન મળે તો ભૂખ માટે, વગર સમયે ભૂખ સમ ભોજન મળે તો શું કરવાનું?
આ અમલવાડ ગામ છે જ્યાં જાની સરોવર ડેમ આવેલું છે, જે અત્યારે સલોસલ ભરીને છલકાઈ રહ્યું છે પાણી, પણ અત્યાર સુધી પાણી છોડવામાં નથી આવી રહ્યું. અને જે ખેડૂતોને શિયાળાનો પાક લેવા માટે જે પાણી છોડવામાં આવે તે અત્યાર સુધી છોડ્યું નથી. અને જે કેનાલો છે તે કેનાલો સરખી રીતે સાફ નથી કરવામાં આવી અને પાસઠ લાખનું જેવું કામ કરવામાં આવ્યું છે તે સરખી રીતે થયું નથી. તો અમારી સરકાર પાસે એ માંગ છે કે જે કામ અમારા ગામમાં કરવામાં, તળાવમાં જે કરવામાં આવે તે તાત્કાલિક ધોરણે અમારે ખેડૂતોને જે પાણી મળવું જોઈએ તે મળી શકે અને જે પાક અમારે ખેડૂતોને સિંચાઈમાં તકલીફ પડી રહી છે તે કેનલ પાણી છોડવાથી અમારે દૂર થશે.
અમલવાડ ગામમાં નાનો તળાવ છે, જાની સિંચાઈ તળાવ. એમાં આટલા વર્ષથી ચાલીસથી પચાસ વર્ષની નહેર છે. અમે પાણીથી અનાજ પકવતા હતા ને ખાતા હતા ને પીતા હતા. આજે અમારી નહેરની હાલત બહુ ખરાબ છે અને આખો તળાવ ભરેલો સલોસલ છે. હાલના તબક્કે અમારા ગામના આ પાણીના આધારે જીવે છે. આજે પાણી નહીં મળ્યું એટલે કાઠિયાવાડી જીવે, મજૂરી કરીને જીવે છે અને મારે ગામનું પાણી મળતું નહીં. એની વહેલી તકે આ નહેર સાફ કરે અને સિંચાઈ ચાલુ કરે.
પાણી અત્યારે મળવા જોઈએ એ મળતું નથી અને અત્યારે હાલ અમારો સમય ખેતીનો લેટ થઈ રહ્યો છે. પાણી વગર ખેડૂતોને પાણી વગર ખેતી થતી નથી. કેનાલ અત્યારે ઝાડવાથી ભરાઈ ગઈ છે, એ સાફ કરવા અમે આગલી વખતે પણ રજૂઆત કરી, પછી ડુંગરનું પાણી કેનાલમાં ના જાય એટલે નાળું હતું ભૂગર્ભમાં, એ ભૂગર્ભનું નાળું બંધ થઈ ગયું ધોવાણથી. એ રિપેર કરવાની ખાસ જરૂર હતી. આગલી વખતે અમે રિપેર કરવા માટે ઘણી રજૂઆત કરી, કામ પણ રોકેલું અમે નાળું બેસાડવા માટે, પણ એ નાળું નથી બેસાડ્યું, એમને એમ માટીથી કેનાલ બંધ કરી દીધી. એટલે જે ડુંગરનું પાણી વરસાદી આવ્યું એ કેનાલમાં જાય સીધું, એટલે કેનાલો અમુક ઘણી જગ્યાએ તૂટી ગઈ છે વર્ષ ઓવરફ્લો ઓવરફ્લો થવાના લીધે.
શું નામ? શું નામ?
અમલવાટ કવાંટ તાલુકાનું એ એમઆઈ સ્કીમ છે અને એ પંચાયત સિંચાઈ વિભાગ હેઠળ છે. એમાં એ તળાવનું રિસ્ટોરેશનનું કામ થયેલું છે, પણ કેનાલ નેટવર્ક જે છે એ છેલ્લા ત્રીસ વર્ષ આસપાસ વર્ષથી એ જર્જરિત હાલતમાં છે અને કેનાલો જૂની છે અને એની પ્રોપોઝલ એસ્ટિમેશન હેઠળ ચાલુ છે અને એનું સર્વેની કામગીરી થઈ ગઈ છે અને એ પ્રોપોઝલ રેડી થાય અમે સરકારમાં હવે દરખાસ્ત કરી રહ્યા છે. એનો એસ્ટિમેટ અઠવાડિયાની અંદર થઈ જશે અને એ અમે ગવર્મેન્ટ ગવર્મેન્ટની અંદર સબમિટ કરીશું. એમાં કેવું છે કે જેટલે સુધી પાણી જશે ત્યાં સુધી અમે પ્રયત્ન કરીશું. જ્યાં પણ સ્ટ્રક્ચર તૂટી તૂટી ગયા છે ત્યાં માટીપાળા કરીને કે થેલીઓ મૂકીને જ્યાં સુધી જશે ત્યાં સુધી અમે એને લઈ જવા માટે પ્રયત્ન કરીશું. એ આ કેનાલનું કામ કેવું છે કે જ્યાં સુધી પૂર્ણ નહીં થાય ત્યાં સુધી તો અમે એને એ આપવા માટે અત્યારે એટલા સક્ષમ તો છે જ નહીં, કારણ કે કેનાલનું કામ કેવું છે કે એ તબક્કાવાર થવાનું છે. એવી રીતના આખા જિલ્લાની તેર એમઆઈ સ્કીમો છે, એનું આખા એમઆઈનું આ કેનાલ નેટવર્કનું કામ ચાલુ છે. એ પૈકી પાંચની વહીવટી સરકારશ્રીમાંથી મળી ગયેલ છે ને એમાં ટેન્ડરિંગની પ્રક્રિયા તબક્કાવાર એની ડીટીપીની પ્રક્રિયા, ટીએસની પ્રક્રિયા એ ચાલુ છે અને એ તબક્કાવાર એ કામો થશે. એક જ સાથે એ બધા જ કામો લેવા શક્ય પણ નથી અને અમે એને એક્ઝિક્યુશન કરવા માટે એટલી બધી અમારી પાસે ફિલ્ડ સ્ટાફ પણ નથી કે એકી સાથે અમે કરીશું, એટલે તબક્કાવાર કરીશું.
Chhota Udepur જિલ્લાનું કવાંટ તાલુકાનું છેવાડાનું ગામ અમલવાડ છે. અમલવાડ ગામે જાની તળાવ આવેલું છે. તેમાં સિંચાઈ વિભાગનું જે સંચાલન છે, સિંચાઈ વિભાગે ગત વર્ષે સાઠ લાખથી વધુનો ખર્ચો કર્યો, પરંતુ તે પાણીમાં વહી ગયો. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો જે કેનાલો બનાવવામાં આવેલી છે તે વર્ષોથી તૂટી ફૂટી ગયેલી છે. આ દ્રશ્યો આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. સાઠ લાખ વાપર્યા તો ક્યાં વાપર્યા તે પણ સવાલ ઉઠે છે. આ ખેડૂતોના જણાવ્યા મુજબ આ જે કેનાલો છે, આ ખેડૂતો અહીંયા ઊભા છે, તેઓ જણાવી રહ્યા છે કે આ કેનાલો વર્ષોથી સાફ નથી થઈ, ખેડૂતોને સિંચાઈના પાણીની જરૂરિયાત છે, પાણી મળતું નથી, કેનાલો સફાઈ નથી થતી, તેના કારણે ખેતરો સુધી પાણી પહોંચતું નથી. Chhota Udepur જિલ્લા પંચાયત પાસે જે સ્વભંડોળ છે તે કરોડો રૂપિયાનો હોય છે, ત્યારે ખેડૂતના હિત માટે જિલ્લા પંચાયત સ્વભંડોળની ગ્રાન્ટ ફાળવતી નથી. રાજ્ય સરકાર પૈસા ફાળવે છે તો સરખું આયોજન થતું નથી. આજે વર્ષો વીતી ગયા, આ ખેડૂતોને સિંચાઈનું પાણી મળ્યું નથી. ત્યારે તળાવ છલોછલ ભરેલું છે, પરંતુ ખેડૂતો તેને જોઈ રહ્યા છે. પરિસ્થિતિ એવી છે કે સિંચાઈના પાણીની જરૂરિયાત છે શિયાળાના સમયે, ત્યારે અહીંયા પાણી નથી મળતું ખેડૂતોને. કેનાલો બનાવી, તળાવ બનાવ્યા, પરંતુ તે શોભાના ગાંઠિયા સમાન છે. Rafiq Daniwala, Newsroom, Chhota Udepur.